નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, સોશિયલ મીડિયામાં આજકાલ અવારનવાર ઘણા બધા બાળકોના video વાયરલ થઈ રહ્યા હોય છે. તેવામાં જ મિત્રો, તમે આ પાંચ વર્ષની બાળકીનો video તમે જોઈ શકો છો. મિત્રો, આ બાળકીનું નામ છે Arash Thakor અને તે ગામડામાં રહે છે. તો મિત્રો, તેના મીઠા અને મધુર અવાજથી કિંજલબેન રબારીનું કેવું સોંગ ગાઈ રહી છે તે તમે સાંભળી શકો છો મિત્રો. અને હા મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અવારનવાર અમારા નવા video આવે તે તમારા સુધી પહોંચી શકે.
હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, પ્રેમ એ પછી કાલ હવારે વલોણાનો વારો. ધીરજ ધરો કે નક્કી કરો કે આજ જાવું કે કાલ, શેઠું છે પિયર તારું, ન કે તને ના ચોપાડું.